ચંડોળાના કહેવાતા કિંગની શાન પોલીસે ઠેકાણે લાવી દીધી. તેની જ જગ્યાએ હાથકડીઓમાં તેને અને તેના પુત્રને લાવવામાં આવ્યો. અમદાવાદ શહેરના ચંડોળા તળાવમાં પોતાના ગેરકાયદેસર સામ્રાજ્ય ઊભું કરનાર લલ્લા બિહારીની હાલ શાન ઠેકાણે આવી ગઈ છે. લક્ઝુરિયસ લાઈફ જીવન જીવતો આજે હથકડીઓમાં જકડાઈને પોલીસ જાપ્તામાં પોતાના જ વિસ્તારમાં તેનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. વધુમાં ચંડોળા વિસ્તારમાં દબાણો કરનાર લલ્લા બિહારી અને તેના પુત્ર ફતેહ મોહમ્મદને લઈને પોલીસ ચંડોળા તળાવ વિસ્તારમાં પહોંચી હતી. આ વિસ્તારમાં લલ્લાએ કઈ રીતે અને કઈ કઈ જગ્યાએ કેવી રીતે દબાણો કર્યા હતા તે તમામ જગ્યા પર પોલીસ તેને લઈને ગઈ હતી અને નિવેદનો નોંધ્યા હતા. ચંડોળા વિસ્તારમાં ઊભું કરી દેવાયેલ ગેરકાયદેસર ફાર્મ હાઉસની જગ્યા પર પણ પોલીસ લલ્લા અને તેના દીકરાને લઈને પહોંચી હતી. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
Chandola તળાવમાં રહેતા લલ્લા બિહારી નામનો જે વ્યક્તિ છે તેને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જ્યારે રાજસ્થાનથી પકડી લે પાડવામાં આવ્યો હતો, ત્યારબાદ તેના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અત્યારે હાલમાં લલ્લા બિહારી અને તેના પુત્રને જે બે હજાર વારનું અહીંયા અનલીગલી જે ફાર્મ તેના દ્વારા જે બનાવવામાં આવ્યું હતું, હાલમાં તે લલ્લા બિહારી અને તેના પુત્રનું હાલ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આજે જે ચંડોળા તળાવ પર જે તેણે સામ્રાજ્ય જે ઊભું કર્યું હતું અનલીગલી, તે સામ્રાજ્યનું આજે હાલમાં અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે.
આ બધા ત્યાં ગાડી નીચે મૂકી દે, કોઈ ઠંડકમાં, ધૂપ, તડકા.
અહીંયા કેટલી ગાડીનું પાર્કિંગ હતું?
અહીંયા તો સો બસો પણ આવતી નહીં, અહીંયા તો પંદર વીસ જ હતી, પંદર વીસ.
અને આને આને કેટલા સમય? આ છેલ્લે ચાલુ કર્યું લાસ્ટમાં, શરૂઆતનું બધું બાંધકામ આગળનું છે, એ પછી લાસ્ટનું બાંધકામ અહીંયા.
આ તો આ છેલ્લે અત્યારે પાંચ છ સાત મિનિટ સ્ટાર્ટિંગમાં. હા, સ્ટાર્ટિંગ. હા, છેલ્લે લાસ્ટ.
આ છેલ્લું પાર્કિંગ છે. અહીંયા દોઢસો થી બસો ગાડીઓ પાર્કિંગ કરવામાં આવતી હતી.
વીસ જ આવી હતી, અત્યારે આવતી નહીં અહીંયા વીસ ગાડીઓ.
થોડું થોડું પીછે, નીચે નહીં આવે, મારે માથું આવે કપાઈ, થોડું પાછળ લઈ લો.
ચાલો લઈ જાઓ, એ બાજુ લઈ જાઓ.
જે અત્યારે લલ્લા બિહારી દ્વારા તમામ વસ્તુઓની પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે અને જે બતાવવામાં આવી રહ્યું કે કેવી રીતના અહીંયા હાલ એ પાર્કિંગ કરાવવામાં આવતું હતું. અત્યારે હાલમાં એ જગ્યા ઉપર લલ્લા બિહારીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે હાલમાં અહીંયા લઈને આવવામાં આવ્યા છે કે અને આ જે જગ્યા અત્યારે હાલમાં જ્યાં લલ્લા બિહારી ઊભો છે ત્યાં તે તમામ વાહનો પાર્ક કરાવતો હતો અને એ વાહનોના પૈસા પણ વસૂલવામાં આવતા હતા લલ્લા બિહારી દ્વારા. અને તેના લલ્લા બિહારી દ્વારા જે ચંડોળા તળાવની અંદર જે સામ્રાજ્ય ઊભું કરવામાં આવ્યું હતું, અનલીગલી સામ્રાજ્ય, જે બે હજાર વારની જગ્યા ઉપર જે કહેવાય ને તેની દ્વારા જે ફાર્મ હાઉસ એક બનાવવામાં આવ્યું હતું અને જે લલ્લા બિહારી દ્વારા અહીંયા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ વસાવટ કરતા હતા અને તેને લઈને આજે લલ્લા બિહારીની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવી હતી.
પુત્ર દ્વારા.
ત્યારબાદ આજે લલ્લા બિહારીને અહીંયા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેનો જે અનલીગલ જે સામ્રાજ્ય બનાવવામાં આવ્યું હતું તેને આજે ત્યાં અહીંયા રિકન્સ્ટ્રક્શન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરાવવામાં આવી રહ્યું છે અને તે તમામ વસ્તુની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. કઈ વસ્તુ કેવી રીતના ક્યાં એણે અનલીગલી બનાવી હતી અને કઈ વસ્તુનું કઈ રીતે એ ઉપયોગ અહીં કરતા હતો અને કેટલા લોકોને અહીંયા તે અનલીગલી રીતે બાંગ્લાદેશીઓને ડોક્યુમેન્ટ બનાવીને અહીંયા વસાવટ કરાવવામાં આવતા હતા, તે તમામ વસ્તુઓની અત્યારે હાલમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાવીને પૂછપરછ કરી કરવામાં આવી રહી છે. અત્યારે હાલમાં આપ જોઈ શકો છો કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે લલ્લા બિહારી અને તેના પુત્રને આજે અહીંયા તેનું જે ગેરકાયદેસર સામ્રાજ્ય જે ઊભું કરવામાં આવ્યું હતું તેમાં તે જગ્યા ઉપર આજે લલ્લા બિહારી અને તેના પુત્રને આજે હથકડી હાથમાં હથકડી નાખી અને તેને અહીંયા રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કેવી રીતના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેને તમામ તેના સામ્રાજ્ય જે ઊભા ઊભું કરવામાં આવ્યું હતું, જે સામ્રાજ્ય તેને ગેરકાયદેસર અને જે બાંગ્લાદેશીઓની ગેરકાયદેસર અહીંયા વસાવટ કરાવવામાં આવતી હતી, તો આજે તમામ વસ્તુઓની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તે લલ્લા બિહારી અને તેના પુત્રની પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે અને આ રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે અને તમામ વસ્તુઓનું તમામ વસ્તુઓની પૂછપરછ પણ હાલ કરવામાં આવી રહી છે. લલ્લા બિહારી અને તેના પુત્ર સાથે આપ જોઈ શકો છો તેના હાથમાં હથકડી પણ નજરે પડતી હશે. હાથમાં હથકડી નાખીને તમામ લલ્લા બિહારી અને તેના પુત્ર બંનેને આજે હથકડી હાથમાં પહેરાવીને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે. આજે જે એક એક સમય એવો હતો કે આ જગ્યા ઉપર જે એણે જે અનલીગલી જે સામ્રાજ્ય ઊભું કર્યું હતું ત્યાં ખૂબ જ રોબ જમાવીને અહીં વર્ષથી એકદમ વર્ષના
कितने लोगों को इलीगल ये करवाया, कितने लोगों को बांग्लादेशियों को लेके आए, कितने लोगों को पनाह दी आपने यहाँ
पना दी थी, कितने लोगों को पना दी थी तुमने?
એક મિનિટ, એક
पर?
ये मोबाइल पीछे
મિનિટ, એક મિનિટ, ચાલુ છે.
रंज है कुछ है गलत करने का है?
कितने कितने इलीगल किया आपका उसको कुछ रंज है?
गलत करने का रंज है क्या?
जगह का क्या है?
હાલ તો આજે છે તે
અત્યારે હાલે જ્યારે લલ્લા બિહારી સાથે વાત કરવાનો મીડિયા દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે તો લલ્લા બિહારી કશું જણાવવા તૈયાર નથી. હાલ આપ જોઈ શકો ફરીથી લલ્લા બિહારી સાથે વાતચીત કરવામાં આવશે, પણ લલ્લા બિહારી જો કે અત્યારે હાલમાં મીડિયાને કશું બતાવવા તૈયાર નથી
आप मानते हो गलत किया आपने?
એક બાદ એક જે
અને લલ્લા બિહારી અત્યારે હાલમાં મીડિયા સમસ્ત કશું બતાવવા બતાવતો નથી કે શું હતું.
Ahmedabad में दी नहीं उन लोगों को, तो आके नहीं डाल जाते फ्री में ट्रैक्टर वाले सब।
और यहाँ कितने पार्किंग रहते हैं वाहन?
यहाँ तो अभी कम है, उधर ज्यादा फोर व्हील चौंतीस गाड़ी, इधर तो पंद्रह बीस गाड़ी, बस मैदान खाली पड़ा रहता है।
ભાઈ, કેમેરાનો કેબલ તમારો મારા ગળામાં.
ચલો, ઝૂંપડા કઈ બાજુ છે તમે જે બનાવ્યા હતા એ?
नहीं आपने नहीं बना, आपने तो आ रहे पत्थरा सेट बना था ना आ बाजू, आ रहे किनारे किनारे आ તોડી નાખ્યા.
ક્યાં? ચાલ આવી જા.
ચલો ભાઈ, તમારો કેમેરો સાચો છે, બીજું મારે.
પણ હવે બાઇટ લેવાની